ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં.
પ્રાચી તીર્થ ખાતે વિનામૂલ્યે મેગા નેત્ર નિદાન કેમ્પ, હાર્ડવેર જનરલ ચેકઅપ કેમ્પ તથા ગાયત્રી મહાયજ્ઞ યોજાયો. સુત્રાપાડાના પ્રાચી તીર્થ ખાતે અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વાર પ્રેરિત તથા રંભુબેન ઉકાભાઈ ચુડાસમા સેવા સમિતિ દ્વારા વિનામૂલ્યે સદગુરુ સુપર મેગા નેત્ર નિદાન કેમ્પ, હાર્ડવેર જનરલ ચેકઅપ કેમ્પ તથા જયંબે હોસ્પિટલ સાપરડાના પૂજ્ય મુક્તાનંદ મહારાજના સડસઠમાં પ્રાગટ્ય દિવસ નિમિત્તે ગાયત્રી યજ્ઞ શ્રી કોળી સમાજ ભવન પ્રાચી ખાતે યોજાયો હતો. આ કેમ્પના દાતા શ્રી સ્વ નંદલાલભાઈ જાનીના પરિવાર કાર્તિકભાઈ જાની તથા હર્ષદભાઈ જાની તથા શ્રી રણછોડદાસ બાપુ આંખની હોસ્પિટલના ડોક્ટર પ્રિન્સભાઈ તથા કોળી સમાજ ભવનના પ્રમુખ મેરામણભાઈ વાજા તથા દેવસીભાઈ સોલંકી સુત્રાપાડા તથા ડોક્ટર ભગીરથસિંહ રાઠોડ તથા જયંબે હોસ્પિટલ ચાપરડાના ધર્મેન્દ્રભાઈ બારડ તથા ડોક્ટરભાઈ પાલાભાઈ સોલંકી વડનગર તથા ગાયત્રી પરિવારના હર્ષાબેન સહિતના અખિલ વિશ્વ ગાયત્રી પરિવારના પરિવારજનોના કરકમલો દ્વારા દીપ પ્રગટ્ય કરી તથા ગાયત્રી પરિવારના કાર્યકર્તા પત્રકભાઈ જાદવભાઈ ચુડાસમાએ કેમ્પને ઉદ્બોધન કરી આ કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ તકે સૌના માટે વિશ્વના કલ્યાણ તથા સૌને સદબુદ્ધિ તથા ઉજ્જવળ ભવિષ્ય માટે અગિયાર ગાયત્રી મહામંત્ર, પાંચ મહામૃત્યુંજય મંત્રનો સામૂહિક જાપ કરેલ. ગાયત્રી પરિવારના સંસ્થાપક વેદમૂર્તિ તપોનિષ્ઠ પંડિત શ્રી રામ શર્મા આચાર્યજીના જીવનનો સંદેશ પાઠવેલ, લોકોને હૃદયગમ કરવા આહવાન કરેલ હતું. કેમ્પના દાતા શ્રી કાર્તિકભાઈ જાની તથા હર્ષદભાઈ જાની તથા તેમના પરિવારનું સન્માન પરમ પૂજ્ય ગુરુદેવના દેવસ્થાપન ફોટો તથા ગુરુદેવના સાહિત્ય વડે કોળી સમાજ ભવનના પ્રમુખ મેરામણભાઈ વાજા તથા દેવસીભાઈ સોલંકી દ્વારા મોમેન્ટો આપી અને સન્માન કરવામાં આવેલ હતું. આ કેમ્પમાં ડોક્ટર પ્રિન્સભાઈએ કુલ એકસો પચાસ દર્દીઓને તપાસી, જેમાંથી પચીસ દર્દીઓને મોતિયાના ઓપરેશન માટે રાજકોટ ખાતે લઈ ગયેલ હતા તથા જનરલ ચેકઅપ કેમ્પમાં ડોક્ટર ભગીરથસિંહે સિત્તેરથી વધુ દર્દીઓને તપાસી વિનામૂલ્યે દવા આપવામાં આવી હતી તથા ડોક્ટર રોહિતભાઈ પટેલને ત્યાં ડાયાબિટીસના દર્દીઓને વિનામૂલ્યે રિપોર્ટ પણ કરી આપેલા હતા. શૈલેષભાઈ વાળા, ન્યૂઝ નાઇન ગુજરાતી, પ્રાચી.